હેલો મિત્રો, કેમ છો? આજે પોપટભાઈ આવ્યા આપણી હારે. એની હારે શું થયું ખબર છે તમને?
હા, ઘરવાળી ભાગી ગઈ.
જે એને જ કહી દીધું ઘરવાળી ભાગી ગઈ. તો હાલો એને પૂછીએ કઈ રીતે ભાગી ગઈ, કોની હારે ભાગી ગઈ અને ક્યારે ભાગી ગઈ અને હું થયું તું બેયની એટલે ભાગી ગઈ. હા પોપટભાઈ,
એમાં એવું છે ને કે મારા ઘરની સામે એક છગનભાઈ રહ્યા. હવે મારી ઘરવાળી ને અમારું ઘર આમ હામ સામે, અને મારી ઘરવાળી રોજ એના ઘરે સિંગદાણા ઓલા ચણિયા ઓલા સિંગદાણિયા હોય ને એ વીણવા જાતી. તો છગનભાઈની નજર પડી અને છગનભાઈને ફાંગું દેખાય. છગનભાઈ આડું આડું જોતા હોય તો મારી ઘરવાળીને એમ થાય કે મારી સામે જોવે છે. તો બેયને નજર મળી ગઈ. પછી હું વયો જાઉં કામે, હું સવારથી સાંજ લગી ચપ્પલ સીવું બધાના, બરાબર? ચપ્પલ સીવું ને તો પછી રાત્રે હું આવું ચપ્પલ સીવીને તો મારી ઘરવાળીનો ઘાઘરો ફાટી ગયો હતો એકવાર. તો હું ઘાઘરો સીવતો હતો તો ઘાઘરામાં મેં ડાઘ જોયા, સમજી ગયા? હા, એ ડાઘ હતા. તો મેં એને પૂછ્યું આ ડાઘ કેના હે? તો કે કાંઈ નહીં, કબૂતર સરકી ગયો. તમે હસો કાંઈ યાર મારી વાત ઉપર?
ના ના ના, સિરિયસ સિરિયસ serious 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 serious.
તો તમે મારી મસ્તી ઉડાડો છો Sir.
નહીં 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 નહીં, આ તો કબૂતરની વાત કરીને એટલે કબૂતર હતું ઘોડો હતો એ ખબર નહીં, એટલે મેં હસવું આવ્યું.
તમારી મદદ. હા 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 હા, ઘોડો નહીં, છગનભાઈનો. એટલે હા હા હા, હાલ ઈ હતો.
રેવા દો રેવા દો, હાલો સમજી ગયા છે સમજવાના.
તો પછી મેં એને પૂછ્યું તો એને કીધું ના ના, છગનભાઈ તો મારો ભાઈ થાય. મેં કીધું ભાઈ કહીને ભાણિયા કરવાના છે? તો કે આ આપણા ઘરમાં જે ચૂન્નું રમે ને એનો જ છે. એટલે મેં કીધું મારો ભાણિયો થાય કે મારો છોકરો થાય?
એ વાત એ તમારી પોઈન્ટની હો.
હા, એટલે મેં એને પૂછ્યું પછી તો એવી રીતે, અને એને મને કીધું કે ના, અમારે બે વચ્ચે એવું કાંઈ નથી, અમે બે ખાલી સૂતા હતા.
તો હુતા હતા એટલે બીજું કઈ કર્યું નથી
એટલે ના ના, એના અલગ અલગ ઘરમાં સૂતા હતા એમ. એ આપણે એ મારા ઘરમાં સૂતી હતી ને ઓલો એના ઘરમાં સૂતો હતો.
એવું? તો છોકરો ઓલો ઓલો ચૂનું મુનું કેમ થઈ ગયો એ તો કયો તમે?
ચૂનું મુનું એને મને એમ કીધું કે હું એકવાર રાત્રે આપણા ઘરમાં સૂતી હતી ને તમે ચપ્પલ બીજાને હાંધવા ગયા ને તો ઓલો મારો આ ઘાઘરો આવીને હાંધી ગયો.
પૂરું કરી ગયો.
એટલે એમાં પછી એવું થયું કે એ છે ને બેનું વાત થઈ ગઈ, બધું ફાઇનલ થઈ ગયું, બધું નક્કી થઈ ગયું ને પછી બે પ્લાન કર્યો કે હવે આપણે છે ને ભાગી જવું જોઈએ, કારણ કે આ ચપ્પલ હાંધવાવાળા પાસે પૈસા નહીં હોય.
એ વાત એ સાચી.
તો એ લોકો પછી અડધી રાત્રે એકવાર ભાગી ગયા હતા, રેલવે સ્ટેશન ઉપર બેઠા હતા.
હમ
તો હું ત્યાં જઈને ગયો, મેં જોયું કે તમે આ બે શું કરો છો અહીંયા?
હા હા,
તો કે કાંઈ નહીં, મેં ખાલી ટ્રેનના ડબ્બા ગણવા આવ્યા હતા, કપડાં હારે બેગને બધું લઈને ગયા હતા.
એવું
મેં કીધું કપડાં શેના માટે?
હમ
તો કે કપડાં ઓલા ડબ્બાની અંદર ધોવાના હતા.
એવું
એટલે પછી મેં કીધું હા ભાઈ સાચું બોલતા હશો, કારણ કે રેલવે સ્ટેશન છે, ડબ્બો છે, તો કપડાં ધોતા હોય.
તો પૂછાય તો ખરા ને ટોપા જેવા પોપટ કે ધોવા અહીંયા ડબ્બામાં થોડું અવાય.
હા, પૂછ્યું મેં પૂછ્યું, પણ ડબ્બામાં પાણી આવે ને, ઓલું સંડાસ કરીને બધા જતા હોય તો પાણી તો આવે ને ડબ્બા, મફતનું પાણી. આ તમારો ફોન આવે, કાપી નાખો ને, વિડીયો કોલ આવે, કાપી નાખો. હા બસ એમ. એટલે એ છે ને વિડીયો કોલ સોરી, એ હે ને ડબ્બામાં એ લોકો પાણી આવે ને તો મને એમ કે આ લોકો હંગવા નહીં જતા હોય ને કપડાં ધોવા જતા હોય છે. સંડાસમાં કોઈ જોવે નહીં કેટલું પાણી બળે છે, લાઇટ બિલ આવે નહીં.
પોપટભાઈ તમારી દુઃખ ભરી કહાની બહુ લાંબી છે, લાંબી બહુ થઈ જશે પણ
ના ના, હજી દુઃખ ભરી કાંઈ નથી, હજી સાંભળો તમે. અરે ના ના, તમે સાંભળો, કાંઈ વાંધો, તમારે ફેસબુકમાં મૂકવું ને?
આ ફેસબુકમાં જ મૂકી છે.
હા તો હાલશે, તો હજી જોહે 10 મિનિટનું જોહે.
તો એમાં પછી એવું થયું કે એ બે છે ને, એકવાર તમે થોડો કેમેરો નીચે રાખો ને. હા, આટલો. હા
તમારી દુઃખભરી કહાની બધાને સાંભળો તો મોઢું દેખાડું જો.
હા, ના ના ના, મોઢું નજીકથી નથી બતાવું, પછી વાંદરા વાંદરા જેવો લાગીશ.
હાલો તમારું પહેલાં તો ભલે એવું છે.
હા, એટલે
તો પોપટ નામી એમ એક નંબર છે.
જો મસ્તી ઉડાડવી હોય ને તો મને તમારા વિડીયોમાં કાંઈ રસ નથી.
ના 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 ના, બોલો બોલો હાલો.
હા એમ,
મને ફિલિંગ આવવા માંડી કે લગ્ન ન કરવા જોઈએ.
હા, એ તો મેં તમને પહેલેથી કહું છું, તમે માનતા જ નથી.
હાલો હાલો, બોલો બોલો,
તો એમાં છે ને એવું કહેતું કે ઘરવાળી છે ને ભાગી ગઈ હતી ને, તો પછી એને એકવાર લઈ આવ્યો હતો અને એ બે પાછા.
ઉભો રહો.
ના ના, ચાલુ રાખો તમે, તમારે કાંઈ વાંધો નહીં, એ તો નીકળી જાય.
હાલો હાલો, તો ચાલુ.
તો એમાં છે ને ઘરવાળી પાછી આ છગનભાઈ છે ને પાછી બીજી વાર હોટલમાં પકડાણી. તો હોટલમાં મેં કાંઈ ધ્યાન ન દીધું કે આ લોકો હોટલમાં શું કરતા હશે. તો એને કીધું કે અમે કપડાં ધોવા હોટલમાં આવ્યા હતા, કારણ કે ઓલી ટ્રેનમાં તો ટીટીએ ધોવા ન દીધા. તો આ કે હોટલમાં જઈને ધોઈ આવ્યા.
હા,
હોટલમાં બે ધોવા ગયા તો બે એક બાથરૂમમાંથી નીકળ્યા.
ઓ તો ખરાખરી થઈ ગઈ છે ને.
એક બાથરૂમમાંથી હા, મેં પૂછ્યું એક બાથરૂમમાંથી કાં નીકળ્યા?
તો
તો કે અમે બે હારે નાવા ગયા હતા, પાણી બચે ને એક ડબલામાં બે જણા નાહી લીધું. મને એમ થયું
હું ટેલેન્ટ તમારી ઘરવાળીનો
કે હા ભાઈ, આ લોકો પાણી બચાવે છે તો આ તો દેશનું સારું કામ કરે છે. તો ત્યાંથી બે નીકળી ગયા અને તમે ભૂલ કરી ગયા, એ નીકળી ગયા. તો પછી એમાંથી બહાર નીકળ્યા તો ડાયરેક્ટ એ પાછા મારા ઘરમાં આવ્યા.
તમારા જ ઘરમાં.
હા, એ કે શોખ ન જાય ને, આપણે ઓય હોટલમાં જઈએ કે બીજે ક્યાંક જઈએ તો શોખ જાય, તમારા ને તમારા ઘરમાં જાય તો શોખ ન જાય ને.
એ વાત એ સાચી, એની પોઈન્ટ.
આવી રીતે પછી મારું માથું ખનકું કે હવે કંઈક ગડબડ છે.
બે ત્રણ વાર પકડાના ત્યારે ખંડકું નતું.
ના ના, ત્યાર તો એ લોકો એક વાર તો ટ્રેનમાં હતા એટલે ત્યાં કપડાં ધોવા વ્યાજબી છે. પછી બીજી વાર હોટલમાં ગયા, પછી ત્રીજી વાર બે પાણી હારે નાતા હતા, એ પાણી બચાવ કહેવાય, તો આપણને શોખ ન ગયો. પણ ત્રીજી વાર જ્યારે મારા ઘરની અંદર આવ્યા ને શોખ ગયો મને. મારા છોકરાને કીધું કે તું થોડી વાર બહાર વહી જા, અને મને કીધું કે તમે થોડી વાર બહાર બેહો, ટીવી જોવો, અમે બે અંદર રૂમમાં બેઠા હી. તો મને શોખ ગયો કે આ બે અંદર કાંઈક તો કરતા હશે. એટલે ત્યાંથી પછી અમે છૂટાછેડા આપી દીધા.
તમારા જેવો પતિ
રેડી? હવે વધારે કોઈ ફેલાવતા નહીં વિડીયો.
એવું છે.
હા, બધા વિડીયો નો ફેલાવ, આપણે કોઈને કેવું નથી.
પછી એમ નહીં, તમારી ઘરવાળી ઘરમાં એકલા હતા, બીજું કંઈ જોયું નહોતું તમે?
હા, તો એ છે ને એ હા હા
અરે ઉભા ઉભા, પણ તમે તમારે બે ઓલા બેને તમે પકડ્યા તમારા ઘરમાં, તો તમે કાંઈ કીધું?
હા, તમારો કેમેરો આડો હે. હા,
તમે કાંઈ કીધું નહીં એને?
મેં કીધું ને તથાસ્તુ.
શું કીધું? તથાસ્તુ.
હા હા, એટલે એ મને નથી ખબર મારો છોકરો કોનો હે.
એટલે જ ચૂનું મૂનું થઈ ગયું, તથાસ્તુ કહીને.
હવે કાંઈ વાંધો નહીં, તમે કોઈને કહેતા નહીં, આ વિડીયો ફેલાવતા નહીં.
ભાઈઓ, આ છે પોપટો, એની ઘરવાળીનું બલિદાન નહીં દીધું એણે એક છગનાને. તો તમે એને પ્રોત્સાહન દેજો અને આવી ઘરવાળી અરે લગ્ન કરતા નહીં. 100 વાર વિચારજો લગ્ન કરવામાં. તો હાલો બીજા પોપટાને પકડીએ હવે.